જય માં અમર સતદેવીદાસ, અમરદેવીદાસ, જય માં ખોડિયાર. જો આ સણાની પ્રસાદી છે એ શેઠ રાજકોટથી માં અમરધામ આશ્રમ ચાંદલીથી આવી છે ઘોડીઓ માટે. આ ઘોડીઓ પર ભાગશાળી આશ્રમથી અમરમાની પ્રસાદી એને મળી. આ તો ભાગશાળી જીવડા હોય એને આવી પ્રસાદી મળે ભાઈ. આપણે માનીએ કે આ ઘોડીઓ પર કેટલી ભાગશાળી કહેવાય કે એના હાટું શેઠ રાજકોટથી સણાની પ્રસાદી આવી. જલ્પાબેને મોકલાવી કે ભાઈ, આ ઘોડીઓની સણા ખવડાવજો. જય મા અમર.
માની ચૂંદડી ઓ માં પરબે પૂજાણી માની ચૂંદડી, એ ચૂંદડીના છેડે બાંધ્યા વેદ રે માં, ચૂંદડીના છેડે બાંધ્યા વેદ રે અમર માં, પરબે પૂજાણી માની ચૂંદડી ઓ માં, પરબે પૂજાણી માની ચૂંદડી. સુધ બુધના ચરખા માએ માંડિયા ઓ માં, સુધ બુધના ચરખા માએ માંડિયા, હે એને જાણે કોઈ ચાતુર સુજાણ રે માં, જાણે કોઈ ચાતુર સુજાણ રે અમર માં, પરબે પૂજાણી માની ચૂંદડી. એ ચૂંદડી ના સૂતર માએ કાંતિયા અમર માં, ચૂંદડીના સૂતર માએ કાંતિયા, એનો વર્ણનારો છે રે કીર્તાર રે માં, વર્ણનારો છે રે કીર્તાર રે અમર માં, પરબે પૂજાણી માની ચૂંદડી. ચૂંદડી ના કીધા બે બે ફાળિયા ઓ માં, ચૂંદડી ના કીધા બે બે ફાળિયા, એનો એક રે ધરતીને દૂજો આભ રે માં, કરે ધરતીને દૂજો આભ રે અમરમાં, પરબે પૂજાણી માની ચૂંદડી. ઓ માં, પરબે પૂજાણી માની ચૂંદડી. એ આવી ચૂંદડી ઓઢી અમર માની સર્યા. ઓ માં, ચૂંદડી ઓઢી અમર માની સર્યા. એને સામારે મૈડા રે દેવીદાસ રે માં, હમારે મૈડા રે દેવીદાસ રે અમરમાં, પરબે પૂજાણી માની ચૂંદડી. હો માં, પરબે પૂજાણી માની ચૂંદડી. દેવંગી પ્રતાપે અમરમાં બોલિયા. ઓ માં, દેવંગી પ્રતાપે અમરમાં બોલિયા. એ અમને શરણોમાં તમે રાખો મોરા સાંઈ રે માં, શરણોમાં હવે અમને રાખો મોરા સાંઈ રે અમરમાં, પરબે પૂજાણી માની ચૂંદડી. હે અમને શરણોમાં તમે રાખો મોરા સાંઈ રે માં, શરણોમાં અમને રાખો મોરા સાંઈ રે અમરમાં, પરબે પૂજાણી માની ચૂંદડી. ઓ માં, પરબે પૂજાણી માની ચૂંદડી. અમરમાં, પરબે પૂજાણી માની ચૂંદડી. બોલ પરબના
પીરની
જય, અન્નપૂર્ણેશ્વરી માતની જય.
અમર માત
હાલો ચા પીતા.